હું વડોદરાથી કમલેશ સોની બોલું છું. અંબિકા ધામના સર્વ પરિવારને મારા જય અંબે. વડોદરાથી બોલનાર વડોદરાથી કમલેશ સોની. વિનુભાઈ મહેતા જે આપણા ગુરુજી છે, એમની એટલી બધી દયા છે, માતાજીની એટલી બધી ત્યાં કૃપા છે. હવે હું આજથી બે હજારની સાલમાં મારી દુકાને મને બહુ જ મારા ધંધામાં ને મને બહુ તકલીફ હતી. એટલી બધી તકલીફ હતી કે જેની કોઈ વાત નહીં. જ્યારે આપણે પેલું કહેવાય કે ડાવ ડિક્લેર કરી દીધો એવી હાલત થઈ ગયેલી મારી. એટલામાં મારી દુકાનને બકુલભાઈ શુક્લા કરીને આવતા હતા. એ ચાંદીનો ધંધો કરતા, મારું ચાંદીનું કામકાજ હતું. ત્યારે અમે મિત્ર હતા બે. એ મારી દુકાને બપોરે આવે એટલે બેસે ને એક કલાક બેઠા હોય, અડધો કલાક, તો મારી બધી તકલીફોને આ બધી અમે વાત કરી. તો વાત કરી તો મને કહે કે તમે ક્યાં જાઓ? મેં કીધું ભાઈ હું તો બધે બહુ જગ્યાએ જાઉં. તો એકવાર મારી ગુરુજી ત્યાં તમે આવો. તો મેં કીધું ભાઈ હું બધે જઈ જઈ થાકી ગયો છું, હવે હું થાકી ગયો છું, મને હવે કશું એમ લાગે કે મારું કંઈ કામ થશે નહીં. તો મને કે તમે આટલી બધી જગ્યાએ જઈ આવ્યા છો, તો તમે એકવાર અમદાવાદ મારી જોડે આવો, મારા ગુરુજી ત્યાં. તો મને સ્પેશિયલ હું અમદાવાદ આવ્યો હતો તો મને લેવા આવ્યા અને પછી એ મને છે ને નવા વાડજ મારુતિ કોમ્પ્લેક્સમાં વિનુભાઈ રહેતા હતા, જ્યાં અનિલભાઈ છે એમની બાજુમાં જ રહેતા હતા. અને અનિલભાઈ અને બકુલભાઈ શાળા બદલી થાય, એટલે મને ત્યાં લઈ ગયા. ત્યાં લઈ ગયા, બધી વાતચીત કરી. પછી હું ત્યાં આગળ ગયો. પછી ફરી મને જ્યારે વિનુભાઈ બોલાવતા ત્યારે હું જતો હતો. ત્યારે હું જાઉં ને તો મને આમ મારું કામ બધું આમ મજા નહોતી આવતી. મને મારું કામ થાય એવું લાગતું નહીં, હું તો થાકી ગયો એવું લાગે છે. પણ માતાજી ખબર નહીં શું પરીક્ષા કરતા હશે મારી. પછી મેં કીધું સારું હવે કંટાળે. પછી એક દિવસ મેં વિનુભાઈને કીધું બાપુ આમાં બહુ મને કામ બરાબર મજા, મને કે તમે ધીરજ રાખો, માતાજી બધાની પરીક્ષા કરે. કારણ કે જો બધાનું પરીક્ષા કરે તો તમારું કામ ખબર પડે કે માતાજી જોડે તમે ઊભા રહેશો કે નહીં. જો તમે માતાજી જોડે ઊભા રહેવા નહીં, તમારામાં શક્તિ હશે ને તો માતાજી તમારું સો ટકા કામ નહીં હજાર ટકા કરશે, પણ તમે એની જોડે રહેવું પડશે. તો હું ત્યાં જ રહ્યો માતાજી જોડે વિશ્વાસ રાખીને. પછી એક દિવસ મેં વિનુભાઈને કીધું અમે બરોડા આવો, એમને સ્કૂલમાં વેકેશન હતું તો બરોડા આવ્યા. તો બરોડા અમે રહ્યા એક દિવસ. પછી અમે એક દિવસ રહ્યા ને મારી ત્યાં, તો અમે હું એમને ફરવા લઈ ગયો આજવાની મેળા. આજવાની મેળાથી ફરીને પછી અમે બીજે દિવસે નીકળતા હતા ત્યારે મારા પપ્પાને વિનુભાઈ અડધો પોણો કલાક બધી વાતચીત કરી. તો વિનુભાઈને કહે કે બાપુ આ મારો છોકરો છે ને કામનો અને એટલો વ્યવસ્થિત ને ધંધામાં આટલો હોશિયાર ને એ છે, પણ એવો ફસાઈ ગયો છે એના ટેન્શનમાં. એ બધું વિનુભાઈ બધી વાતો સાંભળી, બધું કર્યું. પછી વિનુભાઈ નીકળતા હતા ને એ ટાઈમે કીધું કે હવે આજથી આ છોકરાની તમે ચિંતા છોડી દો, હવે હું બધું એનું મારા હાથમાં લઈ લઉં છું. પછી થોડો ટાઈમ થયો ને તો પછી મેં વિનુભાઈને કીધું બાપુ મારી દુકાને એકવાર પગલાં પાડો અને તમે આવો. તો વિનુભાઈ મારી દુકાને આવ્યા બકુલભાઈને જોડે લઈને, અને એમની જોડે બે એમના સંબંધી હતા. એ બધા આ દુકાન જોઈ, બધું જોયું.
ત્યારે મારી દુકાન એકદમ નાની સાઠ સ્ક્વેર ફૂટની દુકાન હતી. તો પછી નીકળતા હતા ને મેં કીધું બાપુ કેવું બરાબર છે? મને કેવું તમે અહીંયા ખૂબ પ્રગતિ કરશો અને ખૂબ આગળ આવશો, આવા મને આશીર્વાદ આપ્યા એમણે. પછી આશીર્વાદ આપ્યા ને પછી એ લોકો ગયા. પછી બકુલભાઈ ફરી જ્યારે મારી દુકાન આવ્યા ને ત્યારે મેં કીધું શું કહેતા હતા બાપુ? તો કે પેલા બે ભાઈ આવ્યા હતા ને, તો એ કહે કે આટલી નાની દુકાનમાં આ ભાઈ ક્યારે આગળ આવશે કે. પણ જે માતાજીએ ક્યારે મારી પર દયા કરી મને જ ખબર ના પડી. એટલી બધી દયા કરી કે મારે જે નાની સાઠ સ્ક્વેર ફીટની દુકાન હતી એ મેં ધીરે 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 કામ કરીને આખી બિલ્ડિંગ મેં પોતે વેચાતી લઈ. આજે એ બિલ્ડિંગમાં મારા સાચું સારામાં સારું કામ છે અને મારી ત્યાં આઠથી દસ માણસો કામ કરે છે અત્યારે. અને માતાજીની એટલી બધી દયા છે માતાજીની. પછી એક વખત અમારા એક સંબંધી હતા, એ સંબંધીને મને કહે તું જાય છે તો મને લઈ જા, તું એમને લઈને જા. તો એમને બી થોડા દિવસ ગયા, પછી એમને થોડી તકલીફ પડી, તકલીફ બહુ હતી એમને. પછી હું લઈ ગયો, મને એ કે મારું કામ થતું નથી કમલેશ, બહુ વાર લાગે. મારે મને મેં કહ્યું તમે એક કામ કરો, શ્રદ્ધા રાખો, મારે તમારા જેવું જ હતું, પણ માતાજી ક્યારે આપણો ચમત્કાર કરશે ને ખબર નહીં. પછી એમને ધીરે ધીરે થોડું શાંતિ લાગી, સારું લાગ્યું. પછી ધીરે એમના છોકરાને લઈ ગયા. છોકરાને લઈ ગયા પછી આજે એટલો બધો છોકરો આગળ છે, એટલો બધો મોટો ધંધો છે. હવે આપણે બીજી એક વાત કરીએ કે ભાઈ વિનુભાઈ એક એવું છે કે આપણે અડધી રાતે બી એમને કંઈ કહીએ ને ફોન કરે એનો જવાબ આપે છે. આપણે કંઈ બી તકલીફ નાની મોટી એનો જવાબ આપે છે. આપણે કોઈ ડૉક્ટર પાસે જેવું જઈએ અને જે દવા આપે આપણને, એવી રીતના વિનુભાઈ આપણાને એટલી સરસ સરસ સમજાવે છે, સાથે રહે છે, માતાજીને આપણા વતી પ્રાર્થના કરે છે, આપણે ખૂબ આગળ આવીએ છીએ. હા, એક વસ્તુ છે કે આપણો જેવો ધંધો હોય એ જ પ્રમાણે માતાજી આપણાને સહાય કરે, ધંધામાં બરકત આપે. હવે મારો ધંધો નાનો છે તો માતાજી એ પ્રમાણે ધંધોને આપણા ડેવલપ કરે કે એ પ્રમાણે આપણાને પૈસા મળે, આપણે એ પ્રમાણે સુખી થઈએ. આપણો મોટો ધંધો હોય તો મોટી મોટો સહાય થાય, મોટો ધંધો વિકસે. એવી રીતના માતાજીની ખૂબ દયા છે. એક વખત અમે લોકો મારા ફેમિલીને લઈને અમે વિનુભાઈને અમારું ફેમિલી લઈને ફરવા ગયા હતા. ત્યારે અમારા મિસિસે વિનુભાઈને કીધું કે અમારે મકાન લેવું છે. તો અમે મકાન અમે એક જોયેલું હતું, પણ હવે વિનુભાઈ પૂછ્યા વગર અમે કશું કરતા નથી. ત્યારે અમે રસ્તામાં વિનુભાઈએ મારા મિસિસે કીધું કે આપણે એક મકાન અમે અમારા ઘરની બાજુમાં છે, તો કંઈક માતાજીને કોને, તો કે સારું. તો અમે લગભગ બોમ્બેથી આવતા હતા, તો રિટર્નમાં અમને એવું કીધું કે જાઓ એ મકાનની ચાવી મંગાવી લો, વાત કરો તમે દલાલ થ્રુ હોય તો. અમે દલાલને ફોન કર્યો તો ચાવી લઈને આવ્યા. ચાવી લઈને આવ્યા ત્યારે અમે મકાન લગભગ આઠથી દસ વર્ષથી બંધ હતું. એ મકાનમાં અમે ગયા તો અમે બધા અંદર ચંપલ પહેરીને ગયા અને વિનુભાઈ ચંપલ પહેર્યા વગર આખા ઘરમાં આંટો મારી અને જોયું અને કીધું કે એક કામ કરો, મકાન તો માતાજી ત્યાંથી સારું છે અને તમે અહીંયા બહુ પ્રગતિ કરશો. કે તમે દલાલને બોલાવો પહેલાં.
તો અમે દલાલને બોલાવ્યો, તો એને કીધું ભાઈ તમે હવે સોદો નક્કી કરો. એટલે કે પછી નક્કી કર્યો અમે, અને વિનુભાઈએ એમના ખિસ્સામાંથી મને અગિયારસો રૂપિયા આપ્યા, મને કે આ દલાલને બાના પેટે હમણાં જ આપી દો તમે. એટલે એ પ્રમાણે માતાજીની જે પ્રેરણાથી એ કામ થયું. એ મકાન મને એટલું સુકનીય છે કે એ મકાનમાં ગયા પછી હું ખૂબ સુખી થયો. અને એની અંદર મારે ફ્લેટમાં હતું, હું સેકન્ડ ફ્લોરમાં હતો, અને મને ઉપર નીચેનું બે ત્રણે ત્રણ માળ માતાજીની દયાથી મળી ગયા છે. આજે અત્યારે.